નમસ્કાર, ગુજરાત રાજ્યની આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારાના મુદ્દાને લઈને આવ્યા છે આ સાંજે જ મોટા ખુશખબર. તો દરેક આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી અમે લઈને આવી ગયા છીએ. તો ઘણા સમયથી મુદ્દાની માંગણી હતી અને વીસ ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો પણ આપ્યો હતો કે આંગણવાડીમાં જે કાર્યકર બહેનો અને તેડાગર બહેનો છે તેમને માનદ વેતનમાં સારો એવો વધારો કરવાનો ચુકાદો આપવામાં આવ્યો હતો. પણ હજી આજ સુધી, આજની તારીખ એટલે કે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ, તો આજ સાંજ સુધી હજી કોઈ જાતના પગાર વધારાના સમાચાર નથી આવ્યા. પરંતુ તેને લઈને એક બીજા ખુશખબર આવી રહ્યા છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. એટલે મતલબમાં પગાર વધારો હજી સુધી થયો નથી અને તેને લઈને બીજા એક સરસ એવા સમાચાર આવી રહ્યા છે, જેની વાત કરીએ તો વસ્તીના પ્રમાણમાં આંગણવાડી શરૂ કરો તેવું કોંગ્રેસે કહ્યું છે. એટલે વસ્તી હોય ગામની કે શહેરની કે ગમે તે જગ્યાની, જે મતલબમાં વસ્તી હોય તે પ્રમાણે જે આંગણવાડી કેન્દ્રો છે તે શરૂ કરવા તેવી કોંગ્રેસે ચીમકી ઉઠાવી છે. અને આંગણવાડી બહેનો હેલ્પર્સને એચસી એટલે કે હાઈકોર્ટના ચુકાદા મુજબ પગાર છે તે આપો. તો આવું કોંગ્રેસ પક્ષે કહ્યું છે કે હવે સરકારને નિર્ણય લેવો જોઈએ કે હવે આંગણવાડી કેન્દ્રોમાં જે વસ્તી પ્રમાણે છે તેના કેન્દ્રોની રચના કરો અને હાઈકોર્ટના આદેશ મુજબ આંગણવાડી બહેનોને પગાર છે તે ચૂકવો. તો ત્યારબાદ વિગતવાર વાત કરીએ તો આંગણવાડી બહેનો હેલ્પરોને હાઈકોર્ટના ચુકાદા મુજબ પગાર આપવામાં આવે, તો ખાલી જગ્યાઓ સત્વરે ભરવામાં આવે અને વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો શરૂ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. અને ભાજપના ગુજરાતના મોડેલને ત્રીસ વર્ષના શાસન પછી પણ રાજ્યના ગરીબ આદિવાસી વિસ્તારના બાળકો કુપોષણનો ભોગ બન્યા છે એવો આક્ષેપ કોંગ્રેસે કર્યો છે. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પૂર્વ સિનિયર મંત્રી જયનારાયણ વ્યાસે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે કુપોષણનું દૂષણ લાંછન દૂર કરવા સરકારે નિષ્ફળ નીવડી છે અને વસ્તીના પ્રમાણમાં પૂરતા આંગણવાડી કેન્દ્રો નથી, તો કેટલાય આંગણવાડી કેન્દ્રોમાં મતલબમાં વાત કરીએ તો ભાડાના અને જર્જરિત મકાનમાં ચાલે છે અને વીજળીના કનેક્શનોનો પ્રશ્ન પણ છે. તો ખાસ કરીને આંગણવાડીમાં જે કાર્યકર બહેનો અને તેડાગર બહેનો છે તેમને ઘણા કાર્યક્રમ માટે દેખાવો અને જે તાઇફા અને ભીડ ભેગી કરવા માટે આંગણવાડી બહેનોને વારાઘડીએ ટાર્ગેટ કરવામાં જે વર્કરો હોય તેને કામ કરવા માટે ફોર્સ કરવામાં આવતો હોય છે. તો યોજનામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો તેમણે આક્ષેપ કર્યો કે ગુજરાતમાં ભ્રષ્ટાચારી મળતિયા અધિકારીઓ તંદુરસ્ત બન્યા છે અને બાળકો છે તે ભાવિ પેઢી છે તે કુપોષિત થઈ છે. તો ત્યારબાદ વાત કરીએ તો National Family Health Survey five મુજબ ગુજરાતના ગુજરાતના સૌથી કુપોષિત જિલ્લાનો એક સર્વે મુજબ દેશમાં કુલ અતિ કુપોષિત ટોપ જે છે તે દસ જિલ્લાઓ ગુજરાતના જિલ્લા છે અને સુપોષિત ટોપ ટેન જિલ્લામાં ગુજરાતનો એક પણ જિલ્લો છે તે નથી. તો ખાસ કરીને વાત કરી તેમ કોંગ્રેસે એવો એક દાવો કર્યો છે, એક એવો આક્ષેપ પણ કર્યો છે કે જો નેશનલ જે હેલ્થનો એક સર્વે કરવામાં આવ્યો હતો તેમાં ટોપ ટેનમાં ગુજરાતના એક પણ જિલ્લા નથી તેવો આક્ષેપ કર્યો હતો. તો ખાસ કરીને વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રોનો સ્થાપના કરવી અને આંગણવાડી બહેનોના પગાર જે મુજબ હાઈકોર્ટે આદેશ આપ્યો છે તે મુજબ પગાર વધારવા માટે કોંગ્રેસ પક્ષે એક દાવો કર્યો છે અને સરકારને એક ચેતવણી પણ આપેલી છે. તો ખાસ કરીને આ હતી આજની માહિતી જે રાજકીય મુદ્દો આંગણવાડી બહેનો માટે ઉઠાવવામાં આવ્યો હતો. તો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.